હેલો મિત્રો, જય માતાજી. આ છે ચણાના લોટની ઢોકળી અને નાસ્તામાં કે ગમે ત્યારે આપણે આને ઝટપટ પંદર મિનિટમાં બનાવી શકીએ અને એકદમ ટેસ્ટી, છોકરાઓને મોટાઓને બધાને ભાવશે. ટિફિન બોક્સમાં પણ તમે આપી શકો. એના માટે આપણે ચણાનો લોટ લેવાનો છે. એ છાળીને આપણે એક વાટકી ચણાનો લોટ લીધો છે, કોથમરી અને એક મરચી નાખી છે અને સ્વાદ પ્રમાણે મીઠું અને ખાંડ અડધી ચમચી અને લીંબુનો રસ નાખ્યો છે, એટલે એકદમ ખાટો મીઠો એવો સ્વાદ આનો આવશે આ ઢોકળીનો. હવે આપણે આમાં અડધી ચમચી હળદર અને જેટલું આપણે ચણાનો લોટ લીધો હોય એનાથી ડબલ આપણે પાણી લેવાનું છે, એટલે બે વાટકી પાણીની આપણે જરૂર પડશે. અને હવે આપણે આ રીતના બધું મિક્સ કરી દેવાનો છે અને સરસ એવો ઘાટો એનો બેટર આપણે બનાવી લેવાનો છે. પાંચેક મિનિટ આને આપણે બધું મિક્સ કરવાનું એટલે બધી ગોઠલીઓ ભાંગી જાય આવી રીતે. અને હવે સરસ એવું મિક્સ થઈ ગયું છે બધું આપણું. અને હવે પાછું થોડુંક પાણી નાખીને થોડુંક ઘાટું લાગે છે એટલે આપણે થોડુંક પાણી નાખશું. અને હવે આપણે આજે ઘરે સોડા આવે ને ખાવાનો, એ આપણે ચપટીક નાખવાનો છે એટલે પોચી થાય અને સરસ ઢોકળી આપણી બનશે. હવે આપણે આમાં અડધા પાવડા જેટલું તેલ ઉમેરવાનું છે, એટલે તેલ ઉમેરવાથી ચમકીલી અને અંદરથી એકદમ પોચી રૂ જેવી બનશે આપણી ઢોકળી. હવે એક ડીશમાં આપણે તેલ ગરમ તેલ લગાવી અને આ બેટર એમાં ઢાળી લેવાનું છે. અને હવે કડાઈમાં પાણી ગરમ થવા મેં મૂકી દીધું છે. અને આવી રીતનું એક સ્ટેન્ડ લગાવવાનું અને લીંબુનું ફાડું એક નાખી દેવાનું એટલે કડાઈ આપણી કાળી ન પડે. હવે આપણે આ ડીશ એમાં મૂકી દઈશું અને સાત આઠ મિનિટ એને બફાવા દેવાની છે, એટલે સરસ ઢોકળી આપણી બફાઈ જશે. અને હવે ચેક કરી લઈએ આપણે અને જોઈ શકો છો એકદમ સરસ ઢોકળી આપણી બફાઈ ગઈ છે. અને હવે આપણે આને કાઢી લઈશું. અને જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ ઢોકળી આપણી સરસ એવી બફાઈ ગઈ છે. અને હવે આપણે આને કાપી લઈશું. નાની સાઇઝમાં આપણે કાપી લેવાના છે, જેવડી સાઇઝમાં ગમતી હોય એવડી સાઇઝમાં આપણે ઢોકળી કાપી લેવાની છે. જો આ ઢોકળી આવી રીતને બનાવવું, પછી તમારે શાક બનાવવું હોય આનું તો શાક પણ બની શકે, દહીંવાળું હોય કે એ પણ બહુ જ ટેસ્ટી એવું શાક આનું બને છે. એની રેસિપી તમને હું બીજી વાર બતાવીશ. હવે આ ઢોકળીમાં આપણે વઘાર કરવાનો છે. સરસ એવી ઢોકળી થઈ ગઈ છે તૈયાર. હવે એક વાટકીમાં તેલ ગરમ કરી લેવાનું અને એમાં રાઈ અને જીરું નાખવાનું અને એક મરચી નાખી દેવાની, મીઠા લીમડાના પાન અને થોડાક કોથમરીના દાણા નાખવાના છે. અને હવે આપણે આ તેલનો વઘાર કરેલો છે એ બધો આપણે ઢોકળી ઉપર રેડી દેવાનો છે આવી રીતે. અને કડાઈમાં તમારે વઘાર કરવો હોય તોય ચાલે, પણ આવી રીતે કરો ને એટલે વધારે સારું એમ. અને આને કાચો વઘાર કહેવાય, આવી રીતના વઘાર કરવાનો. અને હવે આપણે પ્લેટમાં હું કાઢીને તમને બતાવું કેટલી સરસ ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે ઢોકળી બનાવો તમે ગમે ત્યારે, આપણે નાની મોટી ભૂખ લાગી હોય તો તમે આવી રીતના દસ મિનિટમાં નાસ્તો બનાવી શકો અને છોકરાઓને મોટાઓને બધાને આપી શકો અને એકદમ હેલ્ધી અને ઝટપટ બની જતો એવો નાસ્તો ટ્રાય કરજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.